એવી માવા તારી મોરલી રે વાગી રહી
આજ અમારે પુષ્પાબેન ને vallabh Bhai raiyani તરફથી પ્રોગ્રામ છે, ભજન ભોજન ને સત્સંગ. અને આ કાંઈક ચાદર બાદર દીધી હોય તો કાંઈક કરજો, નકર કાંઈ કામ નહીં આવે. કાંઈક ઘરે ઘા નાખજો. ભક્ત હોય તોય ભલે અને આચાર્ય હોય તોય ભલે, પણ કાંઈક ઘરે ઘા નાખ્યા ને એને આ ભક્તિ કાયમ આવી, નકર આ કાયમ ન આવે. ક્યાંક જઈને આપણે મોજ મજા કરી લઈએ એવી ભક્તિ નથી આ. અને ભક્તિ પાસે ભીતરની છે. અરે ગાય કે ન ગાય પણ ભીતરની અંદર શું હાલી રહ્યું છે એ કોઈને ખબર ન પડે. ભક્તિ એવી છે કે એવી માવા તારી મોરલી વાગી રહી આ વનમાં. અરે આ વનમાં વાગી રહી છે અને બ્રહ્માંડમાં પણ વાગી રહી છે. પણ કોક કોક જો ગોપીઓ એક સો એકસો સોળ હજાર ને આઠસો એટલી ગોપીઓએ જો આ જગતની અંદર કૃષ્ણ વખતમાં થઈ ગઈ અને એ પણ આ જગતની અંદર પાછી આવી હોય, ન આવે એમ નહીં. ક્યાંય જ્યાં કાંઈ ભેગા કોઈ કરતા નથી. સમય સમય કાઢે કોઈ સંતોની હારે હોય તો એને હું આ જગતમાં તરત નથી આવવું પડતું, અને નકર તો અહીંયાથી આ કાચરી ઉતરે ને ઓમાં તરત પ્રવેશ થઈ જાય. આ પિંડ છૂટે એટલે હામો પિંડ જ છે જ નહીં. અને પિંડ એવું હોય છે એટલે માણસ રાયડું કરે છે કે આમાં નહોતું જવું પણ જવું જ પડે, એમાં હાલે જ નહીં. કાંઈક જો કાંઈક કમાઈ કરી છે તો આ માનવનો દેહ એટલે એક પારસમણી છે. આવો મળવો તો બહુ દુર્લભ છે. દેવતા લોકો ઈચ્છા કરે છે, પણ દેવતાનો દેહ આપણે દેવતા લોકોની ઈચ્છા કરી, દેવતા આપણી ઈચ્છા કરે. હવે આ દેવતા લોકો હું કામ ઈચ્છા કરતા છે? માનવ દેહ, નકર એનો દેહ તો અત્યારે અસર છે જગમાં. લોઢ સ્વરૂપે આ દેવતા લોકો વર્તી રહ્યા, સંતો લોકો કરી રહ્યા છે આ બ્રહ્માંડની અંદર. અને એ પણ ઈચ્છા કરે છે કે અમને આવો માનવનો દેહ મળે, અને આપણને મળી ચૂક્યો છે તો તાંબિયાને તેર વાર જાય. આ ભજનમાં ગયણા ગાંઠા હોય, હમણાં કોઈક બાજતું હોય ને હટાહટી તો કોઈ નોતરું ન દેવું પડે, એટલા ભેગા થઈ જાય. હું જાતી હોય એવું કઈ નથી, જાવું નહીં એવું નથી કહેતી. હું પેલા બાજતા ને તે બહુ જોવા જાતી, પણ જાતી એટલે એમાં જગત બાપુ મને કહેતા જગત છે એ જુગતી છે, અને આમાં પણ આખું જગતમાં જુગતી પડી જ છે. ત્યારે મને એમ થતું કેમ પડી છે, પણ એ બાજતા ત્યારે હટાહટી આમ આમ ગોઠામાં ઊભી રહી એટલી ઊંચી થતી. પછી જણ હોય કે બાઈ હોય એટલા હટાહટી આમ તાણી તાણી બોલે. મને તો આ ક્રોધ આવતો ક્યાંથી હશે?
અને આવતો ક્યાંથી હશે? જો ન્યા વ્યા જાય તો આ ક્રોધને તાળું લાગી જાય. નકર આમાં ક્રોધ પડ્યો છે, લોભ પડ્યો છે, આયસાન, તૃષ્ણા, વાયસ્નાન, આ બધુંય પડ્યું છે, પણ આ આવે છે ક્યાં અને જાગૃત ક્યાંથી થાય છે? ખરેખર તો એક એક શબ્દ સંતોના ફોડી ફોડી અને ઘોડી ઘોડી અને પીધા જેવા છે. આપણને કાંઈ ખબર નથી. તન મન ધન ચોથું લઈ લીધું અને પછી જો ન્યાય ટકી રહ્યો ને મોરલી વાગી જ રહી, અહનિશ વાગી રહી છે. પણ કોક કોક જો હાંભરા તો ન્યાયના અડીંગા થઈ ગયા અને ત્યાં કાયમ એનું આસન થઈ ગયું, ત્યાંથી પછી હટતા નથી. અને આપણે કદાચ ન સંભળાય તો કાંઈ નહીં, પણ કોશિશ કરવી જરૂરી છે કે આવું ક્યાંથી આવ્યો, મારે જવું ક્યાં. ઘણા સંતોએ કહ્યું છે, પૃથ્વી એના પગ માંડવો, વણવાટે દીવો, કે જે ઘરે તારે જાવું મુવા પછી એ જીવતા જુઓ. અને જો એ જીવતા જવાઈ ગયું છે ને તો તમને એમ થાય કે અટાણે છૂટી જાય તો કાંઈ વાંધો નથી, અને નકર કાંઈક ને કાંઈક લલોપતામાં રહી જાય, કાંઈક ને કાંઈક લાર રહી જાય છે. એટલે તો અહીંયા આવવું પડે. સંતો એટલે બધું છોડાવે છે. સંતો દીકરા દીકરી, વહુ, સંપત્તિ, ઘર બાર અને ગાડી લાડી વાડી બધું શું કામ છોડાવે? એને કાંઈ જોતું નથી અને એમાં એને કાંઈ ફાયદો નથી, પણ ફાયદો તમને છે. કેમ એને એક એકદમ જેમ છૂટી જાય છે, નાક કાસરી ઉતારીને ગયો જાય પછી એને જોતો નથી. એમ સંતો જયારે આ જગતમાંથી બહાર વિસરા એટલે પછી પાછા જોતા નથી. અને એ છૂટી ગયો અને એ મોજ કરે છે અને એ મોજ કોઈ ઓર છે એટલે તમને એમાં લઈ જવા કરે છે. સતચિત ને આનંદ તમારું સ્વરૂપ છે. અને કાયમી જો એમાં તમે વ્યા ગયા તો તમને કોઈ ગમે એવી કહે ને અને ગમે એવી ગાયરું દે તો તમને ફેર ન પડે. કેમ સતચિત આનંદ તમારું સ્વરૂપ છે, ન્યાય કાંઈ ન કરી શકે, એને કાંઈ ગાય ન દઈ શકે, એને કાંઈ મારી ન શકે ને એને કાંઈ ન કરી શકે. અને એવું તમારું સ્વરૂપ છે, પણ એમાં જવા કોશિશ કરજો. આવો મળ્યો છે પછી આ બીજી વાર નહીં મળે, વારે વારે અવસર નહીં મળે. તમે ભજન સવાયા કરજો. અને સવાયા ભજન આ સંતોએ આપણે વિચાર કરવો જોઈએ કે સંતોએ કયા શબ્દનું ભજન કર્યું હતું તો ઠેઠ ગગનમાં રમણ કરવા માંડ્યા. અને એને તો કર્યું પણ બીજાને પણ કરાવ્યું. અને આપણે તો મારી તારી કરીને બીજાને કરાવી. ભજન તો ગોયરા, નકર આટલી બધી કેટલા વર્ષોથી આવે છે, એક પદ ન આવડે મોઢે. અરે ધન ધણાટી આપા સાપરું ગજવી દે એવું ગાય, ખબર છે? પણ આપણું ન્યા કાંઈ છે જ નહીં. આ માળખું આપણું માયા માં જ મરતું હોય એવું આપણને લાગે, નકર એક એક પદ તો આ ગાવું એટલે કાંઈ નહીં. અમારા આ છોકરી કાંઈ હવાઈ આવી છે લ્યો, પણ એનો એને છે ને આમાં લોહ છે. અને જેને જેને લોહ હોય તો રાંધતા હાલતા ચાલતા ગમે ત્યારે એ ગાંગરતી જ હોય. અને આ બેનું ગાંગરતી અમથું નથી આવ્યું. આ બેન હજી મારા નજર અમે નહોતી ગાતી, લ્યો કાંઈ નહોતું આવડતું.
પણ એને એમ થયું કે આ બધા ગાય છે ને આપણને કેમ ન આવે. અને આ લોયણે કહેતી કે બાપુ આ દેવ કણકની મળવા ગઈ કે મારે ભજન ગાવા. એમ કોઈ કહેતું નથી કે મારે ભજન ગાવા. જો બાપુ હતા ત્યારે કોકે કીધું હોય કે મારે ભજન ગાવા છે તો એ ગા. સંતોની કળા છે અને સંતોની તાકાત છે કે ગમે એવો પામર પ્રાણી હોય અને એને પામરમાંથી ચેતન બનાવો એટલે એનો ખાલી એક હાથ અડે તો ચેતન થઈ જાય. એવી મહાપુરુષોમાં તાકાત છે અને એવી સત્તા છે મહાપુરુષ આગળ. કાંઈ મહાપુરુષ ઠાલિયા ન હોય. અને નકર તો આપણે ગામમાંથી અહીંયા દર્શન કરવા શું કામ આવે છે? આ સર્વે મૂર્તિ રામની છે, ન્યા ન કરી લે, પણ નથી કરતા. કેમ? મન નથી માનતા. અને આમે તમે ગમે એટલું કરશો તો મન નહીં માને. જ્યાં લગી તમારા સ્વરૂપમાં તમે નહીં જાઓ ત્યાં લગી કોઈ દી મન નહીં માને. ગમે એટલું તમે ઉધમ કરો, ગમે સમાધિ ચડાવો, ગમે એવા ભજન ગાઓ, ગમે એવું રાત નથી એક ખૂણામાં બેઠા રહ્યો, પણ તોય મન નહીં માને. અને ક્યાંક હળિયું કાઢશો તોય પણ મન નહીં માને. અરે ક્યાંક શિબિર હોય ત્યાં તમે જાઓ તોય પણ નહીં માને. કેમ નથી માનતું? કે એના સ્વરૂપમાં ગયું નથી. આ સુરતી શબ્દને મળી નથી એટલે નથી માનતા. અને આ જેમ સુરતી શબ્દને મળી કે તરત એનું મન માન્યું. એવી માવા તારી મોરલી કે વાગી રહ્યા વનમાં, કોક દી સાંભળવાની કોશિશ કરજો.